હવે તારું ગાડું જો રતન. મારું હારું નેકો હાસી નાખી દીધી મને. હા, કાલ તો પાણી વર. હા, તો ફટાફટ મેં નાખી. લે, ફોને પડી ગયા. હા, ખીજું ફૂટી ગયું. હા, પેલા ઢીકલા પાણી છોડી હતી, મેં નેકે નહીં બનાવ્યું. પણ હા, સૂર્યા નાખતા દીધું. હા, મને તો ફોન થાય. હા. હા, થાય ગયું. હવે મને ટાઈમ જોવા દે, મંદિર વાળા છે. ઓહો, લે હવે. હા, તું ક્યાં છોકરાને ફોન કરું પાછા. એટલે પત્રીજા ફોન કરું. હલો.
હા.
અલા ભત્રીજા.
હા, બોલ કાકા.
ભાત આપવા ને?
હા, આપા આવું.
તો જલ્દી આવજે.
હા, આવું આવું.
મંદિરે આ.
હા, મંદિરે આવું.
હું ભત્રીજો ભાત લઈને આવ. કરી કારણ કર. ભત્રીજો ભાત લઈને આવ તો દે. એક મને ઊંઘવા દે પેલા, રાતનો ઉજાગરો, કાલ પાણી વળે હાથ વીઘા પાય.
આ તો મારા કાકા ખેતરમાં કોમ કરવા જાય, ચોનના કોમ કરવા જાય. એવી ભૂખ લાગી હશે ને કે ભત્રીજો ચોને આવશે. ભૂખ એવી લાગી હશે ને એમને કે ના પૂછો વાત. કાકા, કાકા, ટિફિન લાવી લ્યો.
લાયા?
લો, તમારો ટિફિન લાવ્યો. આ રીતના ફોન ના મેળશો, બધા ચોરી કરી લઈ જાય હે.
લે, તાર જોવું હોય તો હું ટિફિન કર.
હા, તમે ખાઈ લો ટિફિન. હું ઘરે તમારું જોડે લઈને જ આવ્યો. હા, મારા દાદાને ટિફિન ખવડાવી લઈને ભાઈબંધો જોડે રમીને જઉં, પછી ડાયરેક્ટ ઘરે ટિફિન આલીને ભાઈબંધો જોડે રમવા જતો રહે.
લે.
ઘરે કાકા તમે લે ફોન.
હવે
ફોન આટલે ના મિલતા.
ફોન આવ્યો તો કોઈનો?
ફોન નતો આવ્યો આટલે ફોન ના મિલતા. ચોરી કરી લઈ જા. ચોખા એટલે ના મિલશો તમે કહું.
હા હા
ચોરી કરી લઈ જા. તમે જોડે રાખો નકર બધા.
હા, હું આરામ કરું અને તું ઘરે જઈને પેલા ગલ્લે હે ને બિસ્કીટ ને એવું લેતા આવજે. લે આલી, હવે તું ઘરે જા અને તો પૈસા હે ને વળતી વખત ચા ને બિસ્કીટ લેતા આવજે.
સારું, ઘરે ચા લઈને આય અને ગલ્લે બિસ્કિટ લઈને આય. અને મારા ભાઈબંધ હશે, હું મારા ભાઈબંધને મળીને ઘરે જવું આમાં.
હા, એ તો માર નામ આલજે. અને આ જો રસ્તામાં રમતો નહીં.
હા, ઘરે જઈને ટિફિન આલી રમવા જાય. યુવરાજ, યુવરાજ,
હા.
એ આટલે યુવરાજ, આટલે હું કરી તું?
મુન મારા કાકા આવી આયા હતા.
માર કાકા નહીં અંપાર રાખજે.
હારું.
કોઈ હું હમણાં ચા લઈને આવું, ચા ને બિસ્કિટ લઈને આવું, હું તને ચા લે.
હારું. હારું.
મારા કાકાને ધ્યાન રાખજે. એટલે મારા કાકા ઊંઘ્યા ને એટલે ફોન એમના જોડે હ.
હમ.
કોઈ ચોરી કરી લઈ જાય ને હો, ધ્યાન રાખજે.
હા. હા, આપણે બે પછી રમીએ.
હા, પછી અમે હું ટિફિન બિફિન આલું, ઘરે આલીને આવું.
હા.
મારા કાકા ના પાડે ત્યાં તો પણ તું મળી જને એટલે હું રમવા આવું પાહો આટલે.
હા.
હા, હું ટિફિન આલીને આવું કરું.
હા, ફોન પરા શું પતરી ગયો કે આ તો એ મિલી રાખવાના.
ઘણા દાડે ગમે નહીં ગયા એટલે જતા ઈ હેડો.
ગામમાં જ્યાં નહીં જતા. એ મંદિર આવી લે.
અલે મંદિરે ગયા, દર્શન કરતા ઈ.
હા, દર્શન દર્શન.
એ સાહેબ ઓય પતકો
હેડો, આમાં ગમે જઈએ, ઓટો મારતા જઈએ.
હેડો.
ડોહા પાઉં કે મોબાઈલ ખીજામ લાગે, ચોરી કરી લેવો.
અલે એ આવું ના કરાય લે.
લે, એવું ના કરાય લે.
એ કોણ ખબર ના પડે યાર, ચોરી કરી લઈએ.
ભાઈ એકલા નહીં જવાનું આપણે, તને તને
માલ માલ થઈ ગયું.
આપણે તઈને તઈને હંગાત નહીં જાઉં, હું આમથી જાઉં ને તમે બે વચ્ચે જાઓ.
હા,
એ અવડે અવડે હો. ફોન લઈ લેવું.
ચોરી કરવા આવ્યો કે નહીં?
બોલ બોલ, લે બોલ ના, બોલ બોલ, કાપી નાખું, બોલ. નહીં બોલવું, કાપી નાખું, બોલવું નહીં બોલતું ખારે. મંદિરે દર્શન કરવા જવું હો.
લે ગોડો લે, લે લે, આપણો ગોડો ઉપર લે. લે ગોડો લે. લે લે તો પથરા દે લે. લે લે ગોડો લે. લે ઓના ગોડા ગોડા વાત તો એ તાપડા.
એ વાત
એ ઉભાવાનો વાળો ચિંતા જ નહીં. એ ગોડા વાત તો, એ ગોડા ગોડા યાર તાપડા ચોકલેટ લેવી તારે?
એ વાત કરું. એ ચોકલેટ આલુ, ચોકલેટ. ચોકલેટ આવી.
ના નહીં ખાઈ. એ તાપડા ચોકલેટ લે જ્યાં ગમો યાર લે તું જતું રહી.
એ ચૂપ, માં દર્શન કરવાના,
લે માપે બોલ, માપે બોલ,
એ માફી બોલ, માફી
દર્શન કરવાના.
માપે બોલ.
બોલ.
ઓય, ચપ્પલ કાઢી ના જતો હો.
ચપ્પલ કાઢી ના, ચપ્પલ કાઢ, ચપ્પલ કાઢ.
દર્શન કરવા જા, જલ્દી કરીને દર્શન કરી જા.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
ઓય
એટલે
લે ઘરે જા ને લે.
એ વાત કરું, તાર પપ્પા છે લેવા જાય ગુમમાં, ચપ્પલ લેવા, ચોકલેટ લે જા ગુમમાં.
લે ચપ્પલ લે જા, ચોકલેટ લાય, જલ્દી જતું રે જા.
લાયા.
હા, લાયા આવડી કે
અને યાર નવ બાઈક છોડાવી હો.
મારું બાઈક નહીં ગમતું.
તો ચોકલેટ ગમે ને ચોકલેટ હે
પણ ચોકલેટ ચીટલી બધી લાયા, બો આખું બોક્સ લાયા. અને તાર ચપ્પલ તો પીએ
નહીં, તું માં ભાઈબંધ નહીં
ગોવાડો વાળી બે બે કરી.
ના, હું તને ઓળખતો નહીં.
જતો રહી જા. માં ભાઈબંધ, માં ભાઈબંધ.
એ ગોડા, એ ઘરે જા.
મારા પપ્પા મારે ચોકલેટ લાયા છે, હું ઘેર જતો રહું. એ મારા પપ્પા મારે ચોકલેટ લાયા, ચોકલેટ લાયા.
એ મુતલફા પેલો પેલા જોતા હો, ના જતું નહીં જીવ હોય તો
એ જતું રહ્યું.
એ તો જતો રહી છે, એ તો ગોડું
બરાબર જોતા.
બરાબર. હું હાથ પકડું એમનો હારી.
ના. આપણને કોણ જેટલી મારવાની, બરાબર? કાલ જવું ને બેટા.
ના, આજ રાતે.
આજે આજે
રાતે ના જવાય, રાતે. આજ તો યાર કાળી ચૌદશ એટલું એટલું બધું.
હા, કાલે.
આજ તો
પણ એ પોલીસ કેસ નહીં થાય.
એ કરે તો આપણે તો કઈ તો આપણે થોડીક મોબાઈલ હોય તો ખબર પડે ને.
હા.
તો હું મારા કાકા ઓલે ચા લઈને આવ્યો હું. મારા કાકા ચોરનો ઊંઘી રહ્યા છે. કાકા, કાકા, લ્યો ચા. તમારો ઓલે ચા લાવ્યો, લ્યો ચા પી લ્યો.
લાયો છે.
શું થયું? શું થયું? કે તો ખરા કાકા.
કહું ભત્રીજા, ચાલ આજે. લે ફોન, અલે ભત્રીજા.
હા.
ફોન નહીં દેખાતો.
હું તમને નતો કહેતો, હું કો ફોન ના રાખશો તો હું કઈ જતો તો તમને ખબર નહીં પડતી. તમે હું કહેતો તો હું કો ના રાખશું ભાઈ.
દાદા, ખેતરમાં પડ્યો છે, જોજો.
આ ગોતું એટલે હું.
એ મારું હારું ફોન હતું જો.
કાકા, એટલે તો ચોય નહીં.
તાર ફોન ચો જો ભત્રીજા.
તમે હું નતો કહેતો, હું આટલે ના બેસો. હું તમે કઈ જશો, તમારા મગજમાં એવું વિચાર આવ્યો છે કે હું કે ચોર હું લઈ જવાના.
અલે 25,000 રૂપિયાનું નુકસાન આવ્યું.
લો આવ્યું ને, નતો કહેતો હું તમે કાકા.
અરે ભત્રીજા, ફોન કરી ગયો યા.
એ ગોડાનું.
તો હું તમે ઉભો રહો, હું મારા ભાઈબંધને બોલાવીને આવું, એને ગોતાવો. ભીખા ભા, એ ભીખા ભા, શું કરો હો?
એ એંડા મને ઊભા કરું.
યુવરાજ, એ આડો, મા કાકાનો ફોન ખોવાઈ ગયો.
હા, શું થયું? શું થયું? અલે હારું, આમાં તું જોયું જ નહીં ફોન તમારો.
લે હું તમને કહેતો તો યુવરાજને હું કઈ જતો, હું કોઈ ફોન ની ધ્યાન રાખજે. અને અહીંયા રમવાનું રમવાનું બહુ ના હોય.
એટલે હું યાર હમણાં પડી ગયો. અલે સજુ, લે તરત તો નહીં.
એટલે યાર તમે યાર, અરે યાર તમે તો આમાં ખૈડા, તમે કૈડા થઈ ગયા યાર, તમે કૈડા થઈ ગયા.
એ બહુ ના ખેંચે, લે બહુ ના ખેંચે, તોતી નીકળી ગયું.
હા, અને તમે આવતા જશે કોઈને જોયું તું?
ના.
અરે યાર તમે યાર રમવા મન નકરું ધ્યાન રાખો. હું તમને કઈ નતો જો.
એટલે ઓ લે
હા, આરે ઊંઘી જતો, ભીખા ભા ઊંઘી જતા અને તું રમતો તો બાઈ.
પત્ર નું. હા, લે તને હેન હું તમને ઉઠાડતો,
અલે આ ફોન ખોઈ ગયો મારો.
ઉઠાડતા હા
તમને ઉઠે જ નતા. એવું હું થયું તમને?
લે ભીખા યાર, ફોન ખોઈ ગયો મારો યાર. હું આટલો હુઈ ગયો તો.
એવું તો તું તને તો ગોતી આપણે ચોર કરતા.
તો તમે જોયો?
હા, ના ના, અમે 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 તો અહીંયા ખેતરમાં હતા.
તમે જોયો કે આવતો યાર? જો આપણા ખેતરમાં. અરે હું આટલા
બા ભીખા ભા, હું અમને કીધું તું મારા કાકાને, હું કોણ ફોન આટલે ના મેળશો, હું ટિફિન આલી દઉં ને તારે જ કીધું તું એમને.
હા બોલ. હા,
મુએ હું કહું ફોન આટલે ના મેળશો અને ઓને ઓમને કઈ જતો હું કોનું ધ્યાન રાખજો.
અલે અલે આચા તારી હા ખબર નહીં તારે તો.
આ છોકરાની વાત ના માને હું.
મારી વાત ના મોને ને એટલે આવું થાય.
હા ચાલો, કાળા આવું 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 તો તારે જોવા નહીં તારે પેલા આટલે આટલે એમને મેં આજે તો આટલે મેં મેલા ફોન.
હા,
એ હેડો હવે તારે હવે
હું કઈ જતો એમને.
લે કાળભા, હું થયું?
ઘરે એમને લે. અલે યાર, અમનો ફોન ખોઈ ગયો કે
પેલો ગોડો મળ્યો? અમાર ગોડો જોયો? ટીલ્લો ટીલ્લો ગોડો ચો, ગોડો ના કહેવાય ને કે પાછું મારો ટીલ્લો જોયો?
ના, એ તો મેં જોયો નહીં. હોય તો આજે ના, એ તો મેં જોયો નહીં.
પણ અમને શું થયું?
અલે હા, એમનો ફોન ખોઈ ગયો.
એ તો રોવા તું કે ના હારી વાત પુડા. ઓય બેહો અને વાત કયો મને.
ઓય જો, અમનો ફોન હતો એ
હા.
બેસો કાકા, બેસો કાકા.
આ ખીજામાં બરાબર એના એ રે વળી આટલું ઊંઘ્યા છે.
હા, ખીજાવ. હમ.
કોક આવ્યું હશે ને તે અમને ફોન લઈ ગયા. એવું એવું થયું.
અને ગોડો જોયો?
ના, એ તો મેં તો જોયો નહીં.
હા, અલ્યા ગોડો જ મારા યાર બોલી જાય નકર હમણાં પાહો આ યુવરાજિયાન.
ના. વાહ, તો આપણે
અલે આપણા ખેતરમાં ખેતરમાં ચોરી થઈ, હેડો આપણા પોલીસ સ્ટેશનમાં. અને આ પાવડો ને બાવડો ચો લઈને આયા તા?
હેડો હવે. અલે અમને મળી.
આ તો કોમ કરતા હતા.
હા,
હું ટિફિન આવ્યો ને તાર કોમ કરતા હતા. અરે
હાલે હેડો હેડો. એમ ચેતન ચોરી થઈ, આ શું કરતા હતા?
લે અમને.
અરે હું કહું,
અમે
હા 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 હા.
અરે હું દેતા ને, અરે હું એમને કઈ જતો. અરે સાહેબ એમ કીધું, હું કહું ચૂડ થા એટલે એમને કઈ જતો. હું કહું ચૂડ થા.
લે ગોડા,
લે ગોડા પતા
એ ઉભા થો લે.
અલે માથું ભાગી નાખ્યું.
અલે પેલો ટીલ્લુ જતો રે. હા, હમણાં ગોડો.
અલે પાતો લે.
બીજા આ તો મારા હારા ટેન્શન નક મારા હા ભમાઈ નાખું.
આ તો આવું બધું કરીને આય.
એનો બાપે લે તો બે ભેગો તો.
ઓય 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 ઓય, અલે ઓય ગોડા,
લા યાર, તમે પાથો નહીં યાર, તમે કશું નહીં કરો તમે.
ઓય ઓય રવા દે.
આ ગોડા તો બધાથી રસ આ તો
અલે કાળિયા, આ તારું તો આ તો નાખી ધોત્યું.
મું ફાટી ગયું.
ઓય લે ગોડા, હવાનો
એનો બા હા, આ
લે
ધુ ચો નાહી ગયો તો?
એનો બા ને ભમાવું ભમાવું.
અલે લે.
ટીલ્લા
એ ગોડા, હવાનો ચો નાહી ગયો તો? હવાનો તો નોધું.
ગોડો તું કાકરી
એ
કાકરી.
આ ગોડા નું ખાવ પર,
બંધ કર. હા, હવાનો ધુ.
આ ગોડા નું ખાવ પર.
ઓય ઓય, દવાખાના
પાછો ને પાછો ને.
ચોકન જોયા તમે લે.
પોલીસ સ્ટેશન જતા હતા.
અમે પોલીસ સ્ટેશન, પોલીસ સ્ટેશન જતા હતા.
પોલીસ
સમજો.
આ પેલા આ કારાજી નો ફોન ખોવાઈ
હવે મારો ફોન ખોઈ.
આ કારિયા
ગયો એટલે. ઓય ઓય, આવું બોલાય
લે
ઓય, સંસ્કારી
લે, આવું બોલાય?
તમે સંસ્કાર નહીં આલા.
બોલવાનું.
આ તો એનો બા હા ને ભમાવું.
હા,
એમનો પથરી જો સંસ્કારી બોલવાનું.
એ બંધ કર.
બોલે.
એ ભત્રી, લે કોક છોકરા સંસ્કાર આલ બધા.
ઓમનો ફોન લે પાર્યો.
હા, કુના ચોકન?
ચોકના ચોકે ચોકે
મને પેલા તમે સેવા કરશો તો હું તમારો આલે.
હા, હાલે
લે
ઊંચો કરું, ઊંચો કરીને મંદિર ઉપર મેલો.
લે યાર, કરી લે યાર.
અલે ઉઠાવવાની તમારી તાકાત જ નહીં.
ભત્રીજા મારા પકડ દે.
તમારા ઊંચી કરવાની તાકાત નથી. લે કરો. ગણપતિ બાપા મોર્યા, જીનો લાડુ તોર્યા.
લે બંધ કરે. ગણપતિ.
અલે બા, હું તમાર તો ચોર કહે. તમે પેલા મારા પગ દબાવો.
પગ દબાવતું તું તો.
સાફ કરો, કંટાળા થઈ ગયા. હવે દબાવો.
લે એવું કરાય?
ના, બે ચોર કે ચોર કે.
હા બે, હા બે. જો દબાઈ દીધા, દબાઈ દીધા.
મારું હારું આ તો ચોર ઉધો પમાઈ નાખું એને બાય હું લાવું કે આમાં તો કે.
એ તમે અમારે કુરકુરે ને ચોકલેટ લઈ આલો.
આ લઈને આવો તો ચોકલેટ લાવ.
અરે ચોકલેટ નતું, આ પડેકું લાવ્યો, ચાલશે ને?
અમારા ભત્રીજા ઓલે ચાલશે
હા ચાલ.
હવે આ તો આ ખાઈ ગયો લે.
ચાલશે.
જો તારા મારો જે બધું રહો તો એનો બાય શું ઉડતો છે.
ચાલશે ને? એટલે યાર તમે તો કેટલી સ્પીડમાં ખાઓ હો.
એ નહીં નહીં યાર, આ તો મને આ રસ્તો સારો યાર.
આસ્તે આસ્તે ખાઓ. આટલી સ્પીડમાં ના ખાઓ.
તીખું લાગે, પોણી લેતા.
તું આટલી સ્પીડમાં કરે ખાતું?
કોણી લેતા.
હું તો નહીં લાવવાનો. ના, હું તો નહીં લાવવાનો.
તીખું લાગે.
તું કરવા ખાતું તું
ચોર કે એ પાણી લાવો, પાણી લાય, પાણી લાય બાપા, પાણી
નહીં લાવવાનું.
ઓય ઓય
લાય, પાણી લાય,
આ
ઓય, ઉભો કરો લે, ઉભા.
બોલે
તું ચોર કઈ હેડ હવે તારા
પાણી લાય.
પેલા ચોર
માટે.
આ પાણી નહીં જોતી, પાણી નહીં જોતી, પાણી નહીં જોતી. હા, હું તમને ચોર કહું.
હા,
બોલ. ઓમ રે લે.
બોલ. મારું નામ ટીલ્લો, હું ટકલી ગેંગ ને કદો ઢીલો. જો તમે એ ઉતર ફા
એ જતું રહ્યું.
જોતા હો ના જતું જો નહીં જોવાય તો
એ તો જતો રહેશે, એ તો ગોડું
ઉભા, હું જોતા આવું.
બરોબર. હું હાથ પકડું એનું હારી.
ના.
બોલતા હો, બોલતા હો, ટકલી ગેંગ ના બોલતા હો.
લે વાગી ગયું.
એ જો લે, હેડો ખાતું જા, હેડો વાર હંગાત.
મારા જો એ અમે બીજી ચોકલેટ જુઓ, ચોર મળી જાય એટલે.
અરે ઊભા રે. ખીચા ઈરે લાગો તો લે તઈ હજુ નાચી ગયા. હા, પેલા એને ખીચા લાગે હ. એ દોડા, જલ્દી હેડો લે, જલ્દી હેડો.
એટલે તમે મને ભારે જો દોડતા હતા અમને ભારે.
ઉભો થા પેલા, ઉભો થા.
હા, તમે ચોર.
એ એ
તમે અમને ભારે ચમ
શું થયું?
હેલો મમ્મા, મારા હંગા જરા
દોડે?
બોલે ચમ આઈએ.
હા હંગા હેડો પેલા.
અમે ચોરી નહીં કરી.
હા, હેડો.
ઓય, ગરમી ના કરે બગમ ફોની ગરમી નહીં કરવાની.
હંગાત હેડો. હા, હેડો વાળો.
એ પણ વપરે ટોલી આ બહુ બોલતો નહીં.
એ
હેડો લે.
પણ ચમ આવીએ ક્યાં તો ખરા.
અરે પણ હેડો ખરા, તમે છોડી નહીં કરી ને તો હેડો ખરા, તમે ચોરી જો કરી.
ના, અમે ચોરી નહીં કરી. અમે અહીં ના ગયા તો અમે ચોરી નહીં કરી.
તો
અમે આવીએ નહીં ના આવીએ. એ તમે જો લે, અમે વાત કરી.
વાહ વાહ વાહ.
તમે જો બે.
અરે ના, અરે તો
અરે એક
હા તો
અરે હતા.
નહીં, એક નહીં, એક નહીં.
આઈ રહ્યો.
એ ટકલા નંબર 1 લાઈન में.
ઉડે
બે. मेरा नाम है टिल्लू.
ઓ બોલ તું.
मैं तीन टकला ने कर देता हूँ टिल्लू. टकला नंबर 1, टकला नંબર 2, ટકલા નંબર 3. કોને ફોન ઉઠાય તો કોને?
કોને ના
કાળુભા, આ ટકલી ગેંગ હતી.
આ તૈના ટકલિયા ચોર હતા.
એ ટકલા, તમને ખબર મારું નામ જી? મારું નામ એ ગોડા બોલવા દિલા, મારું નામ કારું.
કાળિયા ભૂંડ.
તમે બધાને કીધું પાલું. એ પાલું વાળા સજાવ વાળી તાર કે.
ઓના સજાડો બોતો.
એ પેલા ફોન કાઢવા દે.
ના ઉભા રહો.
બે જા નેચે, બે નેચે બે.
બે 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 બે.
મારા હારા બેહી રે તો.
એ લે કાળિયા ફુંડ વો તમને.
લે લે, હાથ લાય.
એ કાળો ભા, ચમ બોતો અમને?
મોચી.
લે કન્ને તાર કોણ, કન્ને કન્ને તાર કોણ?
કાળિયા સાલા ચૂકેગા નહીં.
બે ટકલે.
લે બે ને. હા, ટોલિયાઓ.
ટકલા નંબર 3.
લે આ નહીં મોનતો.
ટકલા નંબર 2.
લે ભત્રીજા, અહીંયા જો અને પકડજે.
ટકલા નંબર
લે, ઉભા રે.
લે લે, ઉતો લે.
ટકલા નંબર 2. એ સાલા તલવાર.
તું બાપ
સાલા.
હાથું ના બોલ.
કાકા, આવું ચાલશે?
એ પાછો લે. એ ચેકિંગ કરા લેવાનું.
તું લે.
બોથા.
ચેકિંગ કરો લે.
છેલ્લા કી ચાર.
એ પાડા, ઉભો થા ના.
બોથા. એ ટલ્લે ઉભો થા. ગીધા ચેક કરો.
ઉઠા.
લે ગીધા ચેક
અલે પણ ફોન અમે નહીં.
એ બોલે.
કરવા દે.
બરો બરો, ટકલા નંબર 3.
આ રહ્યો ફોન મળી.
મારો અમારો અમારો
લે
મને ઉઠો.
પોલીસ સ્ટેશન ઉઠા દો.
લે લે.
એ
હાથ કાઢ તમારા જોડે ફોન.
લે એક.
કરી તાર છોકરા.